ધરમપુરમાં પોલીસ અને આરોગ્ય વિભાગનો સપાટો. ધરમપુરના ગ્રામ્ય વિસ્તારમાંથી એક બોગસ તબીબ ઝડપાયો. પંગારબારી તેમજ બોપી વિસ્તારમાંથી ગેરકાયદેસર ચાલતું બોગસ દવાખાનું ઝડપાયું. ધરમપુરમાં પોલીસ અને આરોગ્ય વિભાગનો સપાટો. ધરમપુરના ગ્રામ્ય વિસ્તારમાંથી એક બોગસ તબીબ ઝડપાયો અને બે ફરાર. તપાસ દરમિયાન પોલીસ અને ધરમપુર આરોગ્ય વિભાગની ટીમ દ્વારા ગ્રામ વિસ્તારમાં તપાસ હાથ ધરવામાં આવી હતી. તપાસ હનુમંતમાળ, બોપી અને પંગારબારીમાંથી બોગસ દવાખાનું ઝડપાઈ ગયું હતું. કુંદન પાટીલ નામક બોગસ ડોક્ટર ઝડપાયો હતો, જ્યારે ઉજ્જવલ વિરેન્દ્ર મોહંતા અને બીજલ ઉર્ફે મિલન નામના ઝોલછાપ તબીબ હાટડી ચલાવતા હતા. બોગસ તબીબો મૂળ મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ અને વેસ્ટ બંગાળના હોવાનું હાલે તો બહાર આવ્યું છે.
મારું નામ ડૉક્ટર જિજ્ઞેશ મહાલા, તાલુકા હેલ્થ ઓફિસર, ધરમપુર. અ, આ બોગસ ડૉક્ટરની માહિતી અમને જિલ્લા લેવલથી આપવામાં આવેલી હતી ખાનગી રીતે, એટલે અમે પોલીસ જોડે ખાનગી રીતે અમે ગઈકાલે જે રેડ પાડી એમાં હનુમંતમાળ ગામે, પંગારબારી ગામે અને મામાભાચા ગામે અને બોપી ગામે, એટલી જગ્યાએ અમે રેડ પાડી. એમાંથી અમે હનુમંતમાળ ગામના જે બોગસ ડૉક્ટર છે કુંદન પાટીલ કરીને, એને પોલીસે ઝડપી લીધો હતો. બાકીના જે બધા ડૉક્ટરો છે એ લોકો નાસી છૂટ્યા હતા અને એ લોકો જોડેથી અમને ત્યાં ભરપૂર પ્રમાણમાં ઇન્જેક્શનો, દવાઓ એ મળી હતી, જે એ લોકો પાસે બોગસ પ્રેક્ટિસ કરતા હતા. એ લોકો પાસે કોઈ ડિગ્રીને એવું છે નહીં, એમબીબીએસ જે એલોપેથિક જે ડિગ્રી હોવી જોઈએ તે છતાં પણ એ લોકો એલોપેથિક પ્રેક્ટિસ કરતા હતા. એટલે આ બધું કાયદાની વિરુદ્ધ હતું બધું. હા, એવા ઘણા બધા બોગસ તબીબો હોય છે, અમે રેડ પણ કરીએ છીએ, પણ શું કહેવાય કે આમાં અમુક વાર અમે જઈએ છીએ ત્યારે બંધ હોય છે, પણ ઉપરથી જ્યારે પણ અમને આવી માહિતી મળે છે ત્યારે અમે ખાનગીમાં રેડ કરીએ છીએ અને એ રીતે એ લોકોને પકડીએ છીએ અમે.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.